હાઈવે પરની મોટા ભાગની હોટલો પરના સંચાલકો મનફાવે તેટલા ભાવ વસૂલતા હોય છે. પ્રિન્ટેડ પ્રાઇસ કરતા પાંચથી દસ રૂપિયા વસૂલીને ગ્રાહકો પાસે ઉઘાડી લૂંટ ચલાવે છે. આવો જ એક કિસ્સો લીંબડી હાઈવે પરની એક હોટલ પર બન્યો હતો, જ્યાં ગ્રાહકે આ બાબતનો વિરોધ કરતા દુકાનદારે ગ્રાહક સાથે ઝઘડો કર્યો હતો અને તેમના પર હુમલો કર્યો હતો, જેના દ્રશ્યો સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. ભોગ બનનાર ગ્રાહક સાથે મુંબઈ સમાચારે વાત કરીને સમગ્ર ઘટના વિશે જાણવાની કોશિશ કરી.
બે મિનિટ ઉભો રહે.
જી હરેશભાઈ, મુંબઈ સમાચારથી રાહુલ વેગડા વાત કરી રહ્યો છું. એક વિડીયો તમારો જે છે વાયરલ થઈ રહ્યો છે અને આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે હાઈવે પરની હોટલો પર જે ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી હતી, જેનો તમે વિરોધ કર્યો હતો, પ્રિન્ટેડ ભાવ કરતા વધારે ભાવ વસૂલવામાં આવી રહ્યા હતા, તો શું છે આ સમગ્ર મામલો?
રાહુલભાઈ, ચોક્કસ સાચી વાત છે તમારી, આજે તમે વાત કરી રહ્યા છો એ. પરંતુ રાતે જ્યારે અમે રાજકોટ કોરથી અમદાવાદ તરફ જઈ રહ્યા હતા ત્યારે લીંબડી પાસે હોનેસ્ટ નામની જે હોટલ આવેલી છે ત્યાં મારો સન અને મારો જે ભાણો છે એ બંને એ હોટલે ઉતર્યા હતા અને કે અમે થોડોક નાસ્તો કરી લઈએ, અમે કરી લ્યો, અને અમે ગાડીમાં સૂતા હતા. ત્યારે અચાનક થોડી વાર પછી મને મારા ભાણાનો ફોન આવે છે કે તમારા સનને આ હોટલવાળા મારે છે, તમે તાત્કાલિક આવો. એટલે હું તાત્કાલિક ત્યાં પહોંચવા ગયો. મેં કીધું વાત જાણી અને આ જે હોય પતાવી દઈએ. તો ત્યાં પહોંચતા જ આ લોકોના હાથમાં ધોકા હતા. ધોકા લઈને કે આ લોકો પણ એના ભેગા છે એમ કરીને ધોકેથી મારવા માંડ્યા અને મારા સનને એની પેલા જ પાછળના ભાગમાં લઈ ગયા હતા અને મારવા મારવાનો વાત કરી. ગળામાં ચેન જે હતો એ ચેન ત્રણ જે ત્રણ જેટલા જે લોકો હતા એના દ્વારા ખેંચી લેવામાં આવ્યો છે અને ચેન પણ લઈ ગયા છે. એટલે રાતે માર મારવામાં આવ્યો. ત્યારબાદ અમે લીંબડી પોલીસ સ્ટેશને ગયા હતા. ત્યાં જઈ પહેલા તો અમે હોસ્પિટલે ગયા, હોસ્પિટલ સારવાર લીધી. ત્યારબાદ અમને પોલીસ સ્ટેશને કીધું કે તમે અહીંયાથી ફરિયાદ લખાઈ આવો. એટલે અમે ફરિયાદ લખાવવા માટે ગયા હતા. ત્યાં ઝાલા સાહેબ કરીને છે જે પીએસઆઈ, તેને પણ અમને કીધું કે નહીં ભાઈ, અમે કાર્યવાહી કરાવશું. અને મહત્વની વાત તો રાહુલભાઈ એ છે કે જે જગ્યા ઉપર ઘટના બની ત્યાં તમામ સીસીટીવી કેમેરા છે, એ કેમેરાના જો ફૂટેજ કબજે લેવામાં આવે તો આ તમામના ભાંડાફોડ થઈ જાય. અને આ હોટલ છે એ કોઈ ધારાસભ્યની હોય તેવું અમને જાણવા મળી રહ્યું છે. પણ મહત્વની વાત એ છે કે આ લોકો ધંધો કરવા બેઠા છે કે લુખાગીરી કરવા, એ મહત્વની વાત ખબર નથી પડતી કે ત્યાં ગુંડા એ ઊભા રાખી અને ગુંડા લોકોને ત્યાં રાખે છે. અને આ પ્રકારની પેલી વાત નથી, આ મારી સાથે ઘટના બની એવી નથી. આજ પત્રકારો સાથે જો આવી ઘટના બનતી હોય તો આમ આદમીનું શું થતું હોય છે? આ લોકો પોતાનો મન પડે એવો ભાવ લે. આ તો ત્યાં મગજમારી ચાલતી હતી ને અમારો સન છે તે પણ પત્રકાર છે, તેને એવું કહ્યું કે ભાઈ તમે આ મગજમારી ન કરાય, તમે જે ભાવ થતો હોય લ્યો ને, તો કે તમારે નથી જોવાનું, તમારે ભાવની એવી બધી ચિંતા હોય તો આવતા જાઓ પાછળ, મારું જે ફાર્મ હાઉસ છે એની અંદર આવતા રહ્યો. એટલે એક વિડીયોમાં સ્પષ્ટ એવું દેખાય છે, મેં શૂટિંગ કરી લીધું છે કે પોતાના ફાર્મ હાઉસમાં લઈ જવા માટે બોલાવી રહ્યા છે કે અંદર આવી જાઓ, જાણે એ ફાર્મ હાઉસ ગ્રાહકોને મારવા માટે રાખ્યું હોય.
જી.
રાહુલભાઈ,
અચ્છા, અને હરેશભાઈ, મોટા ભાગની હાઈવે પરની હોટલો જે હોય છે આવી રીતે જ પોતાને મન ફાવે તેવા ભાવ વસૂલતી હોય છે, તો એવી જ રીતેનું એટલે કેટલા વસૂલાતા હતા ભાવ?
જો ભાવની વાત કરવા જઈએ રાહુલભાઈ, તો જે આરએમડી એને લીધી હતી તેમાં બે થી ત્રણ રૂપિયા વધારે લીધા હતા. અને તે પેલા ત્યાં પહોંચ્યા ત્યારે એક ભાઈ પણ સિગરેટના પેકેટ માટે મગજમારી કરી રહ્યા હતા કે તમે આમાં પૈસા વધારે લ્યો છો, તો એ મગજમારી કરી રહ્યા હતા. એને જોઈને જ આ જે મારો સન છે તેને કીધું કે ભાઈ આ મગજમારી ગ્રાહકો સાથે ન કરાય. પરંતુ આ લોકોને તો શું છે, એના શેઠ છે, કોઈ ધારાસભ્ય હશે તેના પાવરથી આ રીતની વાત કરે છે. રાહુલભાઈ, કાંઈક તો અમુક તો વાત એવી પણ જાણવા મળી છે મને સ્ટાફમાંથી કે જો કોઈ એનો વિરોધ કરે, એક કોન્સ્ટેબલ હતા, એનું નામ મને નથી મળ્યું પણ અંદર ખાનેથી વાત મળી, એ વેફર લેવા ગયા હતા, એના ભાવ વધારે હતા અને એને વિરોધ કર્યો તો એની બદલી કરી નાખવામાં આવી. આ કેટલી હદે એમ, એટલે એનો મતલબ સ્પષ્ટ થઈ જાય છે આ પોતાના રાજકારણના પાવરના હિસાબે આ લોકો આવી લુખાગીરી કરતા હોય એવું સ્પષ્ટ દેખાય છે.
જી બિલકુલ, આપ Mumbaisamachar સાથે વાત કરી અને અમને જે સમગ્ર વિગત જણાવી એના માટે આપનો ખૂબ ખૂબ આભાર.